હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચા સાથે ખાવાની મજા આવે કે ગ્રીન ચટણી સાથે ચટપટો એવો મેથીનો નવો નાસ્તો, અથવા આપણે આને કોઈ પણ ગુજરાતી શાક અથવા ભરેલા શાકમાં પણ એડ કરી શકીએ છીએ. તેનાથી શાકનો જે ફ્લેવર છે તેમાં ચાર ચાંદ લાગી જાય છે. તો અહીંયા આપણે અડધી વાટકી ઘઉંનો લોટ લીધો છે, એક મોટી ચમચી આપણે ચણાનો લોટ લીધો છે, બેસિક બધા મસાલા લીધા છે, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર અને બે ચમચી સફેદ તલ. અને અહીંયા આપણે બે મોટી વાટકી મેથી, લીલી મેથી અને ફ્રેશ ધાણા કટ કરીને લીધા છે. એક ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. અને અહીંયા આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. અને અહીંયા આપણે આદુ અને મરચાંને આ રીતના ગ્રાઇન્ડ કરી લીધા છે, એની પેસ્ટ આપણે ઉમેરી દઈશું. જેટલું ચટપટું અને તીખું ખાવાનું પસંદ કરતા હોય એ પ્રમાણે બધા મસાલા છે તે ઓછા કે વધારે કરી શકો છો. તો અહીંયા પાણી એડ કર્યા વગર આપણે કઠણ એવો લોટ બાંધી લેશું. જો તમને પાણીની જરૂર જણાય તો તમે અહીંયા બેથી ત્રણ ચમચી પાણી ઉમેરી શકો છો. અને આ રીતના આપણે કઠણ એવો લોટ બાંધી દેવાનો છે, કેમ કે મેં મેથી અને ધાણા ધોઈને લીધા છે એટલે એમાં ઘણું એવું પાણીનું પ્રમાણ છે, એટલે સારી રીતના લોટ છે તે બંધાઈ ગયો છે. તો આ રીતના છેલ્લે થોડું તેલ એડ કરી અને લોટને આપણે સરખો ભેગો કરી લઈશું. આપણે આને બહુ મસળવાની જરૂર નથી, ખાલી આપણે આને સારો એવો ભેગો કરી લેવાનો છે. તો લોટ છે તે રેડી છે, તમે જોઈ શકો છો કંઈક આ રીતના આપણે લોટ છે તે બાંધ્યો છે. આમાં આપણે ચણાનો લોટ ઉમેર્યો છે એટલે લોટ છે તે થોડો હાથમાં ચીપકવાનો છે. તેલવાળો હાથ કરી લોટને સેટ કરી લઈશું અને પછી આપણે ફરીથી હાથને સારા એવા ધોઈ અને પાછા ફરીથી આપણે હથેળીમાં તેલ લગાવી લોટનો નાનો લુવો લઈને આ રીતના આપણે ઓવલ શેપના મુઠિયા બનાવી લેશું અથવા વડી બનાવી લેશું. તો તમને રાઉન્ડ શેપની પસંદ હોય તો એ, તમને ઓવલ, તમને જે રીતના પસંદ આવે એ રીત શેપ આપી અને તમારે વડી અથવા તો મુઠિયા બનાવી લેવાના છે. તો આ રીતના હું બધા જ મુઠિયા છે તે બનાવી લઈશ. અને આ મુઠિયા છે એને સ્પેશિયલ આપણે ઊંધિયામાં પણ ઉમેરી શકીએ છીએ. અને આ બાળકોથી લઈ મોટા સુધી બધાને નાસ્તામાં પણ ખૂબ જ ભાવે છે. ચા સાથે પણ બહુ સરસ લાગે છે, ગ્રીન ચટણી સાથે, ટમેટો સોસ સાથે ખાવાની ખૂબ મજા આવે છે. તો મુઠિયા રેડી થઈ ગયા છે. તેલ ગરમ કરી લીધું છે અને આપણે તેલમાં મુઠિયાને એડ કરી દીધા છે. મુઠિયા એડ કરી આપણે થોડી વાર એને ફેરવવાના નથી, એમ જ રહેવા દેવાના છે. જેવા તે થોડા તળાઈ જાય પછી આપણે એને ફેરવવાના છે અને આપણે એને લો ફ્લેમ ઉપર સારી રીતના ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. નહીંતર મુઠિયા છે તે બહારથી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલે આપણે ગેસની ફ્લેમ છે તે એકદમ લો રાખવાની છે. પહેલાં આપણે તેલને સારું એવું ગરમ કરી લેવાનું છે અને પછી મુઠિયા એડ કરી લો ફ્લેમ કરી અને આપણે લો ફ્લેમ ઉપર મુઠિયાને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. અહીંયા એક મુઠિયો હું ચેક કરું છું કાઢીને તોડીને, તમે જોઈ શકો છો કે અંદરથી પણ સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે આ મુઠિયાને છે તે આપણે તેલથી બહાર કાઢી લઈશું અને ગરમ ગરમ આપણે એને સર્વ કરીશું. ચા સાથે પણ ખાવાની મજા આવે અને કોઈ પણ સોસ કે ચટણી સાથે પણ ખૂબ ટેસ્ટી લાગે છે. અને જો તમે આને કોઈ પણ ભરેલા શાક અથવા ઊંધિયા શાકમાં ઉમેરો તો શાક શાક છે તેનો સ્વાદ પણ વધારી દે છે.
તો મુઠિયાને આપણે અહીંયા ફ્રાય કરી લીધા છે અને આપણે એક પ્લેટમાં એને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવા આપણા મેથીના મુઠિયા અથવા તો મેથીની વડી બની અને તૈયાર થઈ ગઈ છે. આ રીતના વડી બનાવી અને તમે તેને પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તે પંદર દિવસ સુધી એકદમ ફ્રેશ અને સારી રહે છે અને એકદમ ક્રિસ્પી પણ લાગે છે. તો એકવાર આ રીતના મેથીની વડી અથવા તો મેથીના મુઠિયા બનાવી અને જરૂર ટ્રાય કરજો. મને કોમેન્ટ કરીને જણાવજો તમને મારી આજની આ રેસીપી છે તે કેવી લાગી. ફરી મળીશું આપણે આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને બને એટલો શેર કરજો ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે, અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલશો નહીં. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.